રીબડા નામનું ઉચ્ચારણ કરીને જે વિડીયો આવેશમાં આવીને મારાથી મુકાયેલ છે તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું. તેના સાથે જે વિડીયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે, એ સમાજના હિત શત્રુએ મૂકેલ છે.
રાજદીપસિંહ રીબડા અને બ્રિજરાજસિંહ વચ્ચે એક બબાલ થઈ અને એ બબાલનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે અને ત્યારબાદ સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ બબાલ શેના લીધે ઊભી થઈ, કારણ કે એ વિડીયોમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે રાજદીપસિંહ રીબડાનો જે બોડીગાર્ડ છે, વસીમ નામનો આ બોડીગાર્ડ, એણે બ્રિજરાજસિંહની ગાડીના કાચ તોડી નાખ્યા અને કાચ તોડ્યા બાદ બ્રિજરાજસિંહના ભાઈએ રાજદીપસિંહ રીબડાને જબરદસ્ત મેથી પાક આપ્યો. આ મેથી પાક આપ્યા બાદ કોઈ પણ પ્રકારનું નિવેદન જે છે તે રાજદીપસિંહ રીબડાની તરફથી નથી આવ્યું, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત રીતે વાયરલ થયો અને એ વિડીયોની અંદર ક્યાંક એવું ગાળી પણ કરવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે રાજદીપસિંહ રીબડા જે છે તેને જબરદસ્ત રીતે મારવામાં આવ્યા છે અને ચુનૌતી પણ આપવામાં આવી રહી છે કે આ વિસ્તારમાં જો પગ રાખ્યો તો પગ તોડી નાખવામાં આવશે. આ ઘટના બાદ હવે એક બીજો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તમે એ જે વિડીયો હતો તે વિડીયો અમે તમને બતાડી નહીં શકીએ, કારણ કે તેની અંદર ભયંકર અપશબ્દ બોલવામાં આવી રહ્યા છે, એટલે વિડીયો અમે તમને એના શબ્દ નહીં સંભળાવી શકીએ, પણ એ વિડીયો આપ તમે એની સ્ક્રીન તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. અને સાથે જે બીજો વિડીયો છે એ વિડીયો આજે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે અને આ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકીને દાવો કરવામાં આવી રહ્યો છે
મારું નામ યશરાજસિંહ ભાટેલ. અગાઉ જે મેં વિડીયો સોશિયલ મીડિયામાં મૂકેલ છે તેમાં રીબડા નામનું ઉચ્ચારણ કરીને જે વિડીયો આવેશમાં આવીને મારાથી મુકાયેલ છે તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું. તેના સાથે જે વિડીયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે, એ સમાજના હિત શત્રુએ મૂકેલ છે.
રાજપૂત સમાજના હિત શત્રુઓને ખાલી એટલું કહેવાનું કે સમાજમાં ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે રીબડા હારે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે, એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે. જય માતાજી.
કે હવે રાજદીપસિંહ રીબડા વચ્ચે બધું જ સામાન્ય થઈ ગયું છે, એટલે કે જે બ્રિજરાજસિંહ છે અને સાથે રાજદીપસિંહ રીબડા છે, આ બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે અને હવે આ બાબતે કોઈએ પણ કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવાની જરૂર નથી. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે, જો ગાડીના કાચ તોડવામાં આવી હોય, મારામારી કરવામાં આવી હોય, બોડીગાર્ડને મારવામાં આવ્યો હોય, બોડીગાર્ડે ત્યાં આગળ લોકોને માર્યા હોય, તો આ મામલે પોલીસમાં એફઆઈઆર કેમ નથી થઈ? કેમ પોલીસ આ આખા મામલામાં ઇનિશિયેટિવ નથી લઈ રહી? કારણ કે ઘણી બધી એવી વસ્તુ આપણે જોઈ છે કે જેની અંદર પોલીસ ખુદ કમ્પ્લેનન્ટ બનીને એફઆઈઆર રજીસ્ટર કરતી હોય છે, પરંતુ આખા મામલે વિડીયો વાયરલ થયો, મેસેજ વાયરલ થયો અને હવે સમાધાનનો વિડીયો પણ વાયરલ કરવામાં આવી રહ્યો છે, પરંતુ પોલીસ આ મામલે કોઈ પણ પ્રકારની એક્શન નથી લઈ રહી. કેમ? આ રાજદીપસિંહ રીબડા છે માટે પોલીસ કંઈ નથી કરી રહી? સવાલ અમે પૂછી રહ્યા છીએ. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.